તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમે માયાભાઈ આહિરને તો ઓળખતા જ હશો દોસ્તો. માયાભાઈ આહિર એમ કહેવાય છે કે હાસ્ય કલાકાર છે અને આખા ગુજરાતની અંદર એને ઓળખે નહીં એવું તો બને જ નહીં દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન એમ કહેવાય છે કે જયરાજભાઈના લગ્ન છે અને અત્યારે જયરાજભાઈના લગ્નની બૂમ પડી રહી છે દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા અને રાસ ગરબા પણ રમ્યા હતા દોસ્તો. હાલ જયરાજભાઈ માથે એટલો બધો પૈસાનો વરસાદ વરસાવ્યો હતો કે વાત જ ના પૂછો દોસ્તો. અને જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં જવાની છે એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિર છે એનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને એક પણ ગુજરાતનો કલાકાર એવો ગુજરાતી બાકી નથી કે માયાભાઈ આહિરના ઘરે લગ્નમાં ન આવ્યો હોય દોસ્તો. એમ કહેવાય છે કે ત્યાં મોટો જબરો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને રાસ ગરબા પણ રમવામાં આવ્યા હતા દોસ્તો. અને જયરાજભાઈ માથે એટલા બધા પૈસાનો વરસાદ વરસાવ્યો હતો કે કરોડો રૂપિયા ઉડાડ્યા હતા જયરાજભાઈ માથે. દેવાયતભાઈ ખવડ પણ આવ્યા હતા અને માયાભાઈ આહિર પણ એમ કહેવાય છે કે રાસ ગરબા પણ રમ્યા હતા. અને પોતાના દીકરાના લગ્ન હોય ને એના એમ કહેવાય છે કે માયાભાઈ આહિર ગરબા ના રમે એવું તો બને જ નહીં દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે માયાભાઈ આહિરના દીકરાની લગ્ન છે અને એમ કહેવાય છે કે એની જાન હેલિકોપ્ટરમાં જવાની છે એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા. જિગ્નેશ કવિરાજ પણ આવ્યા હતા અને દેવાયતભાઈ ખવડ પણ આવ્યા હતા અને રાજદીપ બારોટ પણ આવ્યા હતા. ઘણા બધા મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા લગ્નમાં અને રાસ ગરબા પણ રમ્યા હતા દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હોય અને કલાકારોને હરખ ના હોય એવું તો બને જ નહીં દોસ્તો. બધો રાસ ગરબા પણ રમ્યા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.